જય આદિવાસી, જય જોહાર દોસ્તો. તો દોસ્તો, આ ભાઈ આપણા આદિવાસી માટે કેવું ગીત ગાઈ રહ્યો છે, જુઓ પહેલાં તમે.
ખાસ અમારા ભાઈની ફરમાઈશ છે કે તમને જોઈને આદિવાસી સોંગ ગાવું, એ ફરીથી એકવાર ફરમાઈશ છે અને ગાવું છે ત્યારે પકડો દેશી ફૂલ દેશી. આયો એસટી હાવજ, જય જોહાર, જય જોહાર. આદિવાસી જંગલનો રહેવાસી, મારો એકલો આદિવાસી જંગલનો રહેવાસી.
દોસ્તો, આપણી સમાજ માટે કોઈ ગીત ગાય છે ને તો આપણને બહુ જ ખુશી થાય છે અને એવું લાગે છે કે સાંભળ્યા કરું. બધા કાલક કોઈ આપણા આપણી સમાજને સપોર્ટ કરે તો એક ગૌરવ થાય છે આપણને કે આપણે આદિવાસી છીએ એમ. અને નટુલાલનું શું કહેવું છે એ તમે આ વિડીયોમાં જાણો. જે વનરાજ ઠાકોરને શું કહી રહ્યો છે તમે જોઈ શકો છો.
જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી.
દોસ્તો, વિડીયો બનાવવાનું ખાસ કારણ કે ઘણા સમયથી આપણા આદિવાસીને મતલબ આ ઠાકોર સમાજના છોકરાઓ કોઈક ગાળે દી રહ્યા છે, માની બહન બેટીની ગાળો દી રહ્યા છે, ભારી કદીના દી રહ્યા છે. એટલે ઠાકોર સમાજને અમારે કઈ વિરોધ નથી કરવો, કેમ કે ઠાકોર સમાજના છોકરાએ જેમે જેનાએ મતલબ ગાળો દીધેલી છે અમારા આદિવાસી સમાજને, એનાને જ એટલું જ કહેવું છે કે તમારા ઉપર કાર્યવાહી થશે અને કરશું, એટલું યાદ રાખજો.
અને મારા આદિવાસી સમાજ માટે માફી માંગી છે, કેમ કે હું વિડીયો પહેલો બનાવ નાખેલો, એ ગાળો દીધેલો, એની પહેલા હું વિડીયો બનાવ નાખેલો, ફેર પછી એની બાદ છે ને સમજોતો થઈ ગયો એવી રીતે અમને જાણ મળી, પછી અમે વિડીયો અપલોડ નહીં કરી ઇન્સ્ટા પર, તે
ગાળો દીધેલો हमने मतलब वो डिलीट कर दिया हमने वो वीडियो। तो फिर अभी वापस सुनने में आया है कि કોઈ છોકરો મતલબ પાછો ગાળો દી રહ્યો, તે ફેર હું આ વિડીયો પાછો બનાવી રહ્યા, કેમ કે પહેલા હું એ વિડીયો બનાવેલો પણ એ ડિલીટ કરી દીધેલો, કેમ કે એમ સાંભળવામાં આવી ગયેલું કે સમાધાન થઈ ગયું, પણ સમાધાન હજુ નથી થયું.
પાછો ગાળો દોશે ઈ નથી થયું, કેમ કે એની પર કાયદેસર કાર્યવાહી થશે.
તે આ જે મતલબ ગાળો દી રહ્યા ને એની ઉપર કાયદાસર કાર્યવાહી થશે.
તો ભાઈ, તમારી વાત તો સાચી છે, પણ જે એ માણસે પહેલું એ કોળી સમાજના જે ઠાકોર સમાજના છે એમને પહેલું ચાલુ કર્યું હતું અને એના પછી આપણા જે ભાઈએ ગાળો દેવાનું ચાલુ કર્યું હતું, કારણ કે એવી એવી લોકોએ ગાળો દીધી છે આપણી બેન દીકરીઓને, તો પછી ચૂપચાપ બેસી તો ના રહેવાય, એટલા માટે પછી બધા ગાળો તો બોલે યાર. તો દોસ્તો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને અમારા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ઉપર બન્યા રહો. ધ્યાન રાખો તમારું, ત્યાં સુધી અમે પણ અમારું ધ્યાન રાખીએ. જય આદિવાસી, જય જોહાર, વંદે માતરમ, જય ભારત.